સત્સંગમાં અખંડ divyabhav રહે તેને જ ભક્તિ કહેવાય. અભાવ અને અવગુણ પર MAHANT SWAMI મહારાજનું પ્રેરક પ્રવચન.
સત્સંગમાં અખંડ divyabhav રહે એ જ ભક્તિ. આપણે મારા બધું બરાબર છે, મારા ફેરો તો divyabhav ના હોય. મુંબઈમાં યોગી બાપા જ્યારે જ્યારે એકાદશી આવે તો જૂના મંદિરે દર્શન કરવા જતા. 10-15 ગાડીઓ હોય, બધા હરિભક્તો સંતો જાય. એક આપણું મંદિર નહોતું, દાદરમાં હરિ મંદિર કહેવાય. કામ તો બધું મોટું મંદિરનું થતું હતું, શિખર બધું એટલો વ્યવહાર, પણ તો હરિ મંદિર, શિખર નહીં, આ નહીં, આવું સિંહાસન, ચિત્ર પ્રતિમા, ઓલું મૂર્તિઓ નહીં, આપણે ધાતુની કે એ મૂર્તિઓ નથી. તો ત્યાં જાય તો પહેલા અમે જતા આગળ, તો એક હરિભક્ત એક પગે ઉભીને મારા ફેરવતા, એક પગે ઉભીને ઓલા નીલકંઠ વર્ણી ફેરે ને એ રીતે અમને જોયા ને, મહારાજ બંડ્યા થકી રક્ષા કરો, બંડ્યા થકી રક્ષા કરો, આવું બોલવા લાગ્યા. અમે કઈ આતંકવાદી હતા, બંદૂક લઈને આવ્યા હતા, શું રક્ષા કરવાની, કઈ જાતની રક્ષા? તો જો અહીં કહ્યું ને, એટલે મારા ફેરવી એ ભક્તિ ખરી, પણ અંદર ભાવ કેવો તમારો? તો આ વાત કરે છે યોગી બાપા કે મારા ફેરવો, પ્રદક્ષિણા, દંડવત કરો, આરતી કરો, તપ વ્રત કરો, બધું, પણ અંદર અંદર આ તત્વ આવવું જોઈએ. સત્સંગમાં અખંડ divyabhav રહે એ જ ભક્તિ. પછી મારા ફેરો ના હોય, મારા હાથમાં ના હોય, જો હવે તકલીફ શું થાય છે, ઘણા લોકો આવે ને, જો મહંતસિંહે કહ્યું છે મારાની જરૂર નથી, આ જ પકડે, જે ન કરવાનું ને એ જ પકડે. એવું નથી, પણ આ જો divyabhav ના હોય તો મારાનો અર્થ નથી. એમ કીર્તન ગાઈએ તો મારે કહ્યું ને 22 પ્રસન્ન 22 ગાયું તે ના ગાયા જેવું, અંદર ભગવાનનું સ્મરણ ના થાય, ભગવાનને રાજી કરવા ના હોય તો ગાયું તો ના ગાયા જેવું છે. તો ટેપ રેકોર્ડરે ગાય છે, નહીં ગાતો, અંદર ભાવ આવવો જોઈએ. એવી રીતે સત્સંગમાં જે કંઈ ક્રિયા કરો તમે, દિવ્યભાવ અંદર હોય તો જ ભક્તિ, નહીં તો બધું મજૂરી કઈ ને આમ સાધન. એનો ફળ તો મળે એનું, જોજો, એટલે સાવ કેન્સલ ના કરતા, પાસિંગ માર્ક તો મળે જ તમારે, એટલું ભગવાનની દયા છે. પણ ઓલું ડિસ્ટિંક્શન આવે એ નહીં. ડિસ્ટિંગ ક્યારે આવે? સત્સંગ અખંડ દિવ્યભાવ રહે એ જ ભક્તિ. અખંડ દિવ્યભાવ, બધા આખું સમાજ આપણું દિવ્ય છે, જુદું છે. શ્રીજી મહારાજ બોલ્યા છે ત્રીજા પદની અંદર, સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા નીચે જુ. આજ મારે ઓરડીને ચાર પદ છે ને, એની અંદર સર્વે દિવ્ય છે. મારા પાર્ષદો, ભગવાનના વસ્ત્રો, જોડા, પેલા આ બધું દિવ્ય, આ હરિભક્તો દિવ્ય નહીં કેવું કહેવાય? મહારાજ કારીના નવમામાં એ જ વાત કરી છે. મહારાજ કહે કે ભગવાનના ભક્તમાં જો ભગવાનની એક એક વસ્તુ અડેલી હોય, વપરાયેલી હોય, તેમાં દિવ્યભાવ રહે છે આપણને. મહારાજની મોજડી, મહારાજની મોજડી હોય, પછી વસ્ત્ર હોય, પછી જે ઝાડ નીચે બેઠા હોય, જે કંઈ જમ્યા હોય, કર્યા, બધું દિવ્ય, બધું પ્રસન્ન મહાત્મા કરીએ. તો મહારાજ કે હરિભક્તો નામ લે છે. લીમડો ક્યાં નામ ભજન કરે? swaminarayan સ્વામી બોલે છે. લીમડો ગરો થયો, 30 વર્ષ ભગવાન નીચે બેઠા તો કડવો ને કડવો રહ્યો. હવે ઘણા હરિભક્તો કે 40 વર્ષ સત્સંગ, ધૂર સત્સંગ કર્યું, તો લીમડો ક્યાં ગરો થયો છે? સંબંધનો મહિમા છે. એટલે ભગવાન સંબંધ જો મેગ્નેટ હોય ને, મેગ્નેટ, એનું મેગ્નેટિક ફિલ્ડ ઊભું થાય છે, લો ચુંબક, તો આખું એનું એક ક્ષેત્ર ઊભું થાય છે લો ચુંબકનું. તો પાસે અડે નહીં લો ચુંબક, પણ એના ત્યાં તોય લો ચુંબક થઈ જાય. પછી ટાંકણી તમે જોયું, લો ચુંબક ટાંકણી કરો, પછી લાઈન લાગે, તમે અડી હોય, ઉપરથી ખસી બી બી બધી નોખી પડી જાય. મારે સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોઈ આપણે ચૂકીએ છીએ, અહીંયા આપણે ગુલાટ ખાઈ જઈએ છીએ, ગોટા વરી જાય છે. અહીંયા બધું દિવ્ય દિવ્ય કરતા રે, ભગવાન પ્રસાદી આમ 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 બધું કરે, હરિભક્તમાં મનુષ્ય ભાવ લાવે, એવું બધું કચરો. યોગી બાપા બોલ્યા કરે, કલ્યાણનું જતન શું? પ્રથમ 35મું વચનામૃત, કલ્યાણનું જતન.
મહારાજે કહ્યું કે બીજી બધી વાત સાચી, પણ ભગવાન અને સંત એમાં દિવ્યભાવ રહે, મનુષ્ય ભાવ આવે ને કલ્યાણ જતન. પછી યોગી બાપા ઉમેરું, હરિભક્તોમાં પણ દિવ્યભાવ રહે. હરિભક્તો મનુષ્ય ભાવ આવે ને કલ્યાણ જતન ના થયું, ગયું તમારું. અહીંયા ગોથા ખાઈએ આપણે. હા, એટલે માન ને ઈર્ષ્યા ને અભાવ ગુણ ને ખટપટ ને આ બધું પછી ચાલે છે. મહિમા હોય તો ક્યાંથી થાય? દીવ જાણતા ક્યાંથી થાય? અને અમારે પેલી આપણે ભગવાન દ્વિશતાબ્દીમાં, swaminarayan દ્વિશતાબ્દી વખતે સંત સંમેલન કર્યું હતું આપણે. પછી બધાને ઓલા દક્ષિણા આપે ને, તો એક મહાત્માને 2 નોટ આપી 5-5ની, અને બાજુના મહાત્મા એક 10ની એક આપી. ઓલા ફાડી નાખી, ઉસકો દો દિયા હમકો એક. એટલે પણ તારી 10ની નોટ છે, એટલે બે 5ની છે. આવું એટલે આપણે આવું જ કરીએ છીએ બધા. હા, અહીંયા દીવ ભરે, અહીંયા નહીં. હા, એવું થાય છે. હરિભક્તો એમાં જ દિવ્યભાવ. આ ખાસ સમજવા જેવી વાત છે. અહીં સુધારો નહીં કરો ને કાંઈ નહીં થાય, તમે લટકશો. ભગવાન પેસવા જ નહીં દે અક્ષરધામમાં. હું વાત કરે, ત્યાં નહીં ચાલે તો અહીંયા બધું તો હું ચાલશે. ત્યાં મુંબઈમાં અમે પધરામી નીકળ્યા હતા, તે શેઠ ઉભા હતા એના મકાન સામે. અમને પૂછ્યું કે તમે swaminarayan ના છો? અમે હા. કે યોગી આપણને ઓળખો? અરે અમારો ગુરુ છે, ઓળખવાનું ક્યાં? તો આવો આવો, પધરામ આવશે મારા ઘરે. અમે તૈયાર હતા, પધરામ નીકળ્યા જ હતા, શોધતા જ હતા પધરામ. અંદર ગયા તો એમને ખુરશી બતાવી, ડાઇનિંગ ટેબલ હતું, એના ઉપર એક ખુરશી બાંધેલી હતી. એમને કહ્યું આમ યોગીયામાં 15 મિનિટ બેઠેલા, પછી વાપરી જ નથી, એ ઉપર ભરી દીધી. પછી એમને બધે ફેરવ્યા તો નીચે એમના જૈન હતા, તેમના જૈન ગુરુના બધા આટલા ફોટા હતા, બસ્ટ પેલી પેઇન્ટિંગ, એ બધા દેખાડતા છે. ઉપર અમને લઈ ગયા એમના બેડરૂમમાં, એક જ ફોટો યોગી આપવાનો, અને સામે જ અમે એમના બેડની સામે. એમને કહ્યું કે રાત્રે સૂતી વખતે છેલ્લા દર્શન આ, અને સાહેબ ઉઠું પહેલા દર્શન આ. તમે બધા નીચે બધા ગુરુ બરાબર છે, ખોટા પણ યોગીમાં યોગી મારજે, તમને શું અનુભવ થાય? નરી દિવ્યતા, દિવ્યતાથી રેપઝેપ, આ શબ્દો વાપર્યા. આપણે આટલા ભેગા તો હજુ ખબર પડતી નહીં. 15 મિનિટમાં પામી ગયા યોગી આપણને. બોલો, દિવ્યતાથી રેપઝેપ આ શબ્દો વાપરે. પરસેવાથી રેપઝેપ થઈ ને, અમે દિવ્ય રેપઝેપ, આમ દિવ્ય ખરતી જ રે, ચારે બાજુ આમ વેરાતી રે દિવ્યતા. આવું તો હવે એમને આખું સાગર રેલા છે દિવ્યતા. હા, એટલે આપણે હવે સુખ્યા. તો આપણો અંદર કચરો હોય ને, તો ઓલા શીરો હોય ને, શીરાનો વાંક ખરો, 15 3-4 કાંકરા આવે તો શું થાય? કચરો, કરંટ ઉતરે. હા, આપણા સ્વભાવરૂપી કાંકરા, અમહિમા, અભાવ ગુણ કાંકરા છે આ ભક્તિમાં. એવો ભક્તિ એટલે ભક્તિ શું આ કહ્યું, આ બધી ભક્તિ કઈ મારા પૂજા બધું બધું બરાબર છે, ખોટું નથી, એ શીરો છે. એની અંદર આ સત્સંગ અખંડ દિવ્યભાવ એ જ ભક્તિ. હા, ભક્તિ બધી આ બધું જે કઈ ખોટું નથી, મારા કરીએ બધું ભક્તિ જ છે, પણ આની અંદર ઘી છે. એટલે શેરે શેરના લાડુ હતા ને પેલા, હા, પેલા શેરે શેરના નહીં, એટલે ચૂરમું, એટલે તમે જેટલું ઘી રેડો તેટલી તાકાત રેડી શકાય અંદર. એમાં આ સત્સંગમાં દીવભાઈ ઘી છે અંદર. હવે તમારે મસ્ત માલ છે. છતાં સત્પુરુષની ક્રિયામાં ખોટ કાઢે છે. જો આ યોગી હવે અહીંયા તો ઠીક છે, સત્સંગમાં તો હજુ કદાચ ના, અહીંયા અને અહીંથી અહીં અડે જ, યાદ રાખજો તમે, નીચેથી શરૂઆત થાય છે. અહીંયા પહેલા અવગુણ આવે, પછી અહીંયા આવે, પછી અહીંયા, પછી સ્વામીમાં આવે, પછી શ્રીજી મહારાજમાં આવે. હજુ બ્રેક ના મારો ને, ઓલું કાણું પડ્યું હોય ને, stitch in time saves 9 કે ને, કંઈ ફાટ્યું હોય ને તે વખતે તમે જો સાધી ના લો, પોરું થતું જાય. એટલે આ જો આ સુધારીએ નહીં આપણે, આ અભાવ ગુણમાં જો ધ્યાન ના રાખે ને, તો કચરો થઈ જાઓ તમે. જો મોટી કંપનીઓ હોય છે ને, રિસેપ્શન રાખતા હોય, રિસેપ્શન પેલું શું પેલી આગળ હોય છે ને, સ્વાગત કક્ષ કહે ને, બધી મોટી કંપનીમાં તો હોય, ડોર્સલ, લાર્સિટ, ટ્યુબ, બધા મોટા બધા રાખતા. એટલે કોઈ મળવા આવે ને તો એને ઓલા એના કાળા ચશ્મા ઉતારીને દિવ્ય ચશ્મા પહેરાવી દે. આટલું જ સ્વાગત એટલે આ દિવ્ય ચશ્મા એને પહેરાવી દેવાના. પછી એને કાંઈ દેખાય જ નહીં ખોટું, બધું સારું જ દેખાય. આ સ્વાગત કક્ષ એમને એમ નથી હોતું ભાઈ. હા, એની અંદર બધું આખું બિઝનેસ ચાલે છે સ્વાગત કક્ષ, એના ઉપર જ આધાર છે બિઝનેસનો. એકવાર ઢળી પડ્યો ને, તમે માન સન્માન કર્યું એટલે આનંદ થાય, પછી બધું સવરું જ દેખાવાનું અંદર. હા, પણ માન સન્માન પછી બધું ફેરો ને ડિટેલમાં વાત કરતો એને કાંઈ ના ઉતરે જ નહીં. માન સન્માન થયું ને, માણસ ચશ્મા, દિવ્ય ચશ્મા આવી જાય એને. એટલે અહીંયા બાપા કહે છે કે જો ભક્તિ શું, હરિભક્તો દેખે ત્યાં હિસોરા છૂટે, આનંદ આનંદ થઈ એમ. ઓહો, સગાવાલા હોય, કેવો આનંદ થાય. શું કરી નાખે એ જ ભક્તિ આપણા જીવન પ્રાણ થઈ જાય. એટલે હેત એ થઈ જાય પછી ભગવાનના ભક્તને વિશે અર્થે પ્રાણ પથરાઈ જાય. જો હવે જ્યાં સુધી ભગવાનના ભક્તને જોઈને મન હરખે નહીં, શું કહે છે? જો આ વિચાર આપણે શું કરીએ, ભક્તિ કરીએ કે હજામત અને કોકની પોતાની કહેતા હોય કંઈ ફાયદો થાય, મફત બીજાને કરી આપે હજામત. તો આ વાત થઈ. જ્યાં સુધી ભગવાનના ભક્તને જોઈ મન હરખે નહીં, હૃદય પ્રફુલ્લિત ના થાય, જો હૃદય પ્રફુલ્લિત ના થાય ત્યાં સુધી ક્યાં આત્મબુદ્ધિ છે? યોગી બાપા કહે છે, હા, ભોળા નતા, બધું જાણતા હતા, પણ ઓલું વધારે જુએ. સ્વામી અવગુણ ના દે એવું નહોતું, પણ ગુણ સામે જોતા હતા, આનંદ કરતા હતા. જો આ દિવાલ હોય ને એને ના ખબર પડે ગુણ અવગુણ, પણ જો સહેજ ચૈતન હોય ને એને ખબર તો પડે. લેવાનું શું તો એક આંબો હોય, આ લોકો જોયું આંબાનું ઝાડ, મેંગો ટ્રી જોઈ, આંબાનું ઝાડ હોય ને, વહેલા ઉઠેલું બિચારાનું પેલું હોય નહીં, રોજ ઉઠતા ના વહેલા, એટલે કંઈ થઈ જાય. તો આંબાના ઝાડ નીચે કેરી પડી હોય ને, પેલા શાખની કેરી આવતી આપણે અત્યારે જોવા જ મળતી નથી. અત્યારે કેમિકલ નાખીને પકવીને વેચતા આવે તો. અને ઓલે આવે તો હાથમાં અઠવાડિયા સુધી સુગંધ ના જાય. ઓલી શાખની કેરી ખાધી ને તો કેરી પડી છે, પથરા પડ્યા છે, ડાળખા સૂકા લાકડા પાંદડા પડ્યા અને કૂતરું બગાડી ગયું છે. આ બધું દેખાય છે. લેશો શું? પોચું પોચું કૂતરાનું મળ, આ બધા કઠણ છે. બોલો શું લેશો? બોલા કેરી લઈને ઘરે, પછી ઘરે ધોઈને કેરી ખાય, વાતે ના કરે કે આવું અંદર પડ્યું તું ડાળ કાઢ પથાય, કોઈ વાત ના કરે. ચર્ચા બોલો કરો.
સીધું કેરી લઈને જઈને ધોઈને ખાવા લાગે. તો સત્સંગમાં બધું દેખાશે, લેવાનું શું છે? ઓલું કૂતરાનું એ જ કરીએ છીએ આપણે. અવગુણ એટલે શું? પ્રમુખ સ્વામી બોલ્યા છે, વિષ્ટા ચૂથો છો, અને 100 ટનનું રોલર ફેરવી નાખ્યું. પ્રમુખ સ્વામીનું વાક્ય છે, બધું કાંઈ અવગુણ લીધું, 100 ટનનું રોલર ફેરવી નાખ્યું તમે. આ લોકો આટલું આપણે કેમ સમજ, ચિત્ર કેમ ઊભું થતું નથી? કેટલી જડતા છે અંદર, અંદર એક કિરણ જતું નથી, એટલું બહારનું બંધ છે ને, અંદર દિવ્યભાવ ગુણ મહિમાનું કિરણ અંદર જતું જ નથી, ઉતરે નહીં, ત્યાંથી જ રિબાઉન્ડ થઈ જાય, પાછું જતું રહે છે. અને આ લોકો આપણી સાથે આ જ કુસ્તી કરે છે. એ કઈ ગુણ લો ને આપણે કઈ ના અવગુણ લઈએ, આ ટસલ ચાલે, રસ્તા ખેંચ, ટગ ઓફ વોર ચાલતી રહે વર્ષોથી. માનવ વખતે આ આટલા 200 વર્ષ થઈ ગયા, આ જ દશા છે. મારે મધ્યા છે વાત કરી, જે ભગવાને ભગવાન ભક્તે ગમે કરવું જ નહીં, ન જ કરવું, આપણે એ જ કરવું, આવું છે. આપણે કોઈ આપણને દંડવત કરે, માને કરે, પતી ગયું, થઈ ગયું. આ ત્યાં લાત મારી કાઢશે. આવા બધા ગુણ અવગુણ હશે ને, નહીં પૈસા દે, 1 માઇલ છેટેથી ગોય ગોય કરશે. હા, પાસે પગે અડવા નહીં દે એવા પછી તો જા બધું ધ્યાનમાં રાખવાનું. સત્સંગ શું છે? આ મારા પૂજા તો બરાબર છે બધું, પણ મારાની અંદર આ ભાવ રહેશે, દિવ્યભાવ રહેશે. હરિભક્તો મહિમા એમને જોઈને હરખ થાય છે, આનંદ થાય છે. મારા ફેરવતો આ ફેરવતો એમ કે આવ્યો, શું કેવું મારા ફેરવે આવ્યો, હું તારા બાપનું બગાડી આવ્યો કરે, લેવા દે વગર ખોતરીને ઊભા કર, ખોતરીને. આટલું દીવ આવો સત્સંગ, મહાવિષ્ણુ રૂપ આ સત્સંગ એવું અક્ષરધામ જેવું, આવા પુરુષ જ્યાં તો અક્ષરધામ. તો આપણે એના યોગમાં તો આ કચરો વાઘરણ વેળા જતું નથી. આપણે વાઘરણ વેળા, હા, ઓલા રાજા વાઘરણ પરણ્યો, વાઘરણ વેળા ના ગયું, લો કાઢી મૂકી રાજાએ. જ્યાં એ ભગવાનના ભક્તને જોઈને મન હરખે નહીં, હૃદય પ્રફુલ્લ ના થાય, ત્યાં ક્યાં આત્મબુદ્ધિ છે? શુષ્ક ભાવ હોય ને મૂર્તિ દેખે તોય શું લો, શુષ્ક ભાવ મૂર્તિ દેખે તોય શું દેખાય છે મૂર્તિ? તો આપણે કેટલું લાગુ પડ્યા. મૂર્તિ દેખાતી પણ જો મહિમા ના, હરિભક્તોને જોઈને હર્ખ ના આવે, આમ હર્ષ ના થાય, હૃદય પ્રફુલ્લિત ના થાય, તો મૂર્તિ દેખે તોય શું? જબ્બર ખોટ છે આપણામાં. યોગી બાપા બોલ્યા છે ને, એમના હજાર ગણું વર્તનમાં હતું. પછી બોલ્યા છે, હાય તમારા ખાટી ગયા. યોગી બાપા શાસ્ત્રીમાં યોગી બાપા ચિત્ર દોરતા, રેખાંચિત્ર, સ્કેચ, કે યોગી તો હરિભક્તોની વાટ જ જોતા હોય. લો, યોગી તો હરિભક્તોની વાટ જ જોતા. આ એમનું ચિત્ર, રેખાંચિત્ર. યોગી વોઝ this. યોગી શું હતા? આ હરિભક્તોની વાટ જ જોતા. એટલે હરિભક્તો એમના ભગવાન. યોગી બાપા બાપા પોતે બોલ્યા છે, યોગી બાપા પોતે બોલ્યા, હરિભક્તોની સેવા પરિચર્યામાં જ ભગવાનની મૂર્તિનું સુખ છે. હરિભક્તોની સેવા પરિચર્યામાં જ ભગવાનની મૂર્તિનું સુખ છે. જો આપણે અહીંયા જો હરિભક્તોની ભાવ નહીં તો અહીંયા તો નહીં મજા આવે. ગમે મારા એક પગ હરિભક્તોની ભાવ નહીં હોય, એમાં ભગવાન નહીં જોઈ શકો તમે. અહીં નહીં દેખાય, અહીં નહીં દેખાય. અહીંયા જોશે ને તો અહીં દેખાશે. જ્યાં જોઈએ ત્યાં રામજી વિના બીજું ના ભાસે. આ તો કણકણમાં જોવાનું છે ભગવાનને, તો હરિભક્તોમાં નહીં, બધે કણકણમાં છે ભગવાન, હરિભક્તોમાં નથી. કેવું કાંઈ? ભગતજી મહારાજ નડિયાદમાં નીકળ્યા હતા, પધરામણી કંઈ જતા હતા, અને એક હરિજન બાઈ સામે આવતી હતી. હરિભક્તને એકદમ ગમે એમ તિરસ્કાર કરીને ખાય. ભગતજી બોલે, ઉભા રહો, આ ખબર પડે તમને એના હૃદયમાં ભગવાન નથી, શું કામ તિરસ્કાર કરો છો? જો હજી ભગતજીએ હરિભક્તોને મોકલ્યા વડતાલ દર્શન કરવા, કે જાઓ દર્શન કરી આવો. તો તે વખતે કઈ વાહન નહીં, આ બે પૈડાવાળી મર્સિડીઝ ગાડી. તો ત્યાં 9 કિલોમીટર થાય નડિયાદથી વડતાલ, 9 કે 11. દર્શન કરીને આવ્યા. ભગતજી પહેલા જ પૂછ્યું, શું દર્શન કર્યા? આ બધી વાત કરી, એ તમને યાદ નથી, હું દર્શન કર્યા? તો પછી ભગત બીજું શું તમે જોઈશું? કે સંતો છે ને બધા એક આમ બેઠો હતો, એક આમ બેઠો હતો, આમ કરતા આમ કરતા. ભગતજી આના માટે મોકલા તમને, જાઓ પાછા, ફરી માફી માગ્યો. એટલે 18 કિલોમીટર થયા તો બીજા 18, 36 કિલોમીટર. અને પછી એટલું નહીં, ઉપવાસ કર્યો, કાલે ઉપવાસ કરજો. લો, અમે મને ઉપવાસ આપે યોગી આપે. ગાડીમાં આવતા હતા ને, પેલા ઓલા ફર્સ્ટ ક્લાસ ડબ્બો ને બાજુમાં સર્વન્ટનું રહેતો આમ પાત્રો, એમાં ભરાઈ ગયો. બધા માણસો એટલા ગીર્દી હોય ને ખસાય નહીં, એમ આમ ટાઈટ આમ થઈ જાય. મારી બાજુમાં ખરી બહુ બેઠેલા હતા, શાસ્ત્રીઓના વખતના જૂના બધા. પછી વકીલ બધી વાત કરી અમને, વાત ખોટી નથી, બધી સાચી હતી બધી. ઠેઠ વડોદરાથી બેઠા અમદાવાદ સુધી, અને યોગી આપેલા ફર્સ્ટ ક્લાસ ડબ્બામાં હતા, આપણે પાર્ષદમાં એટલે અહીં બેઠા હતા. અમદાવાદ મંદિર આવે ને, યોગી સૌથી પહેલા શું કર્યું? મેં અભાવ ગુણ સાંભળ્યો કે શું કર્યું? બાજુમાં હતા એ અમારી સાથે એમાં જ હતા. આપણે આપણી બાપાને જે કઈ સ્ટાફ એ રીતે જ. એ બાપા કહે કે તમને બે ઉપવાસ અને ઓલાને એક ઉપવાસ, વાત કરનારને સાંભળનારને બે. ને ખબર છે ત્યારે સિગરેટ પીએ ને તો એનો ધુમાડો જે લે એને ડબલ નુકસાન થાય છે પીનાર કરતા. હા, સાયન્ટિસ્ટ પ્રૂફ કરેલી. પીએ એને 50% જે ધુમાડો લે ને, ધુમાડો કારણે એને 100% નુકસાન છે. એટલા પબ્લિકમાં બંધ કરાવ્યું છે આ લોકોએ. પોતાનું નુકસાન તો કોઈ બંધ ના કરે, મરો, પણ બીજા નુકસાન થાય તમારા ભોગે, એટલા બંધ કરાવ્યું છે. પેલા પ્લેનની અંદર એક ખૂણો હતો, સ્મોકર્સ કોર્નર, એ બંધ કરાવ્યું તમે. હા, તે રીતે એમને એક, મને બે આપ્યું બાપાએ. અમે સળંગ પછી, હા, આમ આજે ઉપાય કાલે જઈને પપ્પા ઉપાય નહીં, બે સાથે. અને ઓલા તો કર્યું જ નહીં, લો બે ઠપ કર્યા. તો આ લોકોને એવું છે કે આમાં પડો જ નહીં તમે આવી વાતમાં અંદર કદાચ દેખાય, પણ એને સામે જો ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કોઈનો અવગુણા તો બેના ચાર ગુણ વિચાર કરજો, છે કે નહીં વાતમાં?